Patan જિલ્લાના અઘાર ગામમાં દર વર્ષે ભરાતો કુંવારીકા માતાજીનો ભવ્ય મેળો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બની રહ્યો છે. ત્યારે તળાવના કિનારે આવેલું આ પ્રાચીન મંદિર વર્ષો જૂની પરંપરા અને ભક્તિનું કેન્દ્ર છે, જ્યાં દેશ વિદેશથી લોકો દર્શનાર્થે ઉમટી પડે છે. બે દિવસ સુધી ચાલતો આ મેળો ન માત્ર ધાર્મિક મહત્વ ધરાવે છે, પરંતુ સ્થાનિક લોકોના જીવનમાં પણ ખાસ સ્થાન ધરાવે છે. કુંવારીકા માતાજીનું મંદિર પાટણ જિલ્લાના અઘાર ગામમાં તળાવના કાંઠે બિરાજમાન છે. આ મંદિરનો ઇતિહાસ ઘણો પ્રાચીન હોવાનું મનાય છે, જો કે તેના નિર્માણ અને ઉત્પત્તિ વિશે ચોક્કસ ઐતિહાસિક દસ્તાવેજો ઉપલબ્ધ નથી. સ્થાનિક લોકોની માન્યતા અનુસાર આ મંદિર સદીઓથી શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. ત્યારે કુંવારીકા માતાને શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે અને ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે તેમની પૂજા કરવામાં આવે છે. દર વર્ષે આ મેળો બે દિવસ સુધી ચાલે છે, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. તો મેળાની શરૂઆત રથયાત્રાથી થાય છે, જેમાં માતાજીની પ્રતિમાને ભવ્ય રીતે શણગારેલા રથમાં ગામમાં ફેરવવામાં આવે છે. આ દરમિયાન ભક્તો શ્રીફળ, સગડી અને અન્ય સામગ્રીઓ સાથે માનતાઓ પૂર્ણ કરે છે. ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં આ રથયાત્રામાં જોડાય છે અને ભક્તિભાવ સાથે માતાજીનું સ્મરણ કરે છે. મેળામાં ધાર્મિક કાર્યક્રમો ઉપરાંત લોકમેળાની રોનક પણ જોવા મળે છે. નાની મોટી દુકાનો, ખાણીપીણીના સ્ટોલ અને મનોરંજનના સાધનો શ્રદ્ધાળુઓને આકર્ષે છે. ગામના લોકો આ પ્રસંગને ઉત્સવની જેમ ઉજવે છે અને દૂર દૂરથી આવેલા યાત્રાળુઓનું સ્વાગત કરે છે. કુંવારીકા માતાજીના મંદિરની ખાસિયત એ છે કે અહીં સંતાનની ઝંખના રાખનારા દંપતીઓ માનતાઓ રાખે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે માતાજીના આશીર્વાદથી અનેક નિસંતાન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થઈ છે. આવા ચમત્કારીઓની વાતો શ્રદ્ધાળુઓમાં ખૂબ જ પ્રચલિત છે, જેના કારણે આ મંદિરની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ છે. ગામના લોકો જણાવે છે કે જે શ્રદ્ધાથી અહીં આવે છે તેની મનોકામના કુંવારીકા માતા અવશ્ય પૂર્ણ કરે છે. અગાર ગામના રહેવાસીઓ માટે આ મેળો માત્ર ધાર્મિક કાર્યક્રમ નથી, પરંતુ તેમની સંસ્કૃતિ અને પરંપરાનો અભિન્ન ભાગ છે. ગામના લોકો આયોજનના સક્રિય ભાગ લે છે અને યાત્રાળુઓને કોઈ અગવડ ન પડે તેની તકેદારી રાખે છે. આ મેળો ગામની એકતા અને સામૂહિક ભાવનાનું પણ પ્રતીક છે. કુંવારીકા માતાજીનો મેળો પાટણ જિલ્લાના અઘાર ગામની શાન છે. આ ભવ્ય મેળો શ્રદ્ધા, ચમત્કાર અને સાંસ્કૃતિક વૈભવનું અદ્ભુત સંગમ છે.
મારું નામ ધીરસિંહ નટવરસિંહ સોલંકી અને અઘાર ગામમાં માં કુંવારિકા માતાજીનો મેળો બે દિવસ ભરાય છે, જેમાં માતાજીને ખૂબ જ ભાવ ભક્તિથી ખૂબ ભક્તો, માઈ ભક્તો ઉમટી પડે છે. દૂર દૂરથી લોકો માની શ્રદ્ધા, વિશ્વાસ, પોતાનું કાર્ય થતું હોય છે, એટલા માટે ખૂબ અહીંયા માઈ ભક્તો આવે છે. બે દિવસ આવે છે, જેમાં પ્રથમ દિવસે માતાજીનો રથ ગામમાં જે મંદિર છે એ મંદિરમાંથી રથમાં બેસાડીને વેલડામાં ગાડા દ્વારા વેલડું બનાવવામાં આવે છે બળદગાડાથી, અને સરસ મજાના માને શણગાર સજાવીને ગામમાંથી જૂના મંદિરે એટલે કે બાળેશ્વર મહાદેવ મંદિરમાં માતાજીનું મંદિર આવેલું છે, એ મંદિરમાં એક દિવસ તેમને રાખવામાં આવે છે અને બીજા દિવસે ફરીથી બાર વાગ્યાના સમયે ફરીથી માતાજીને અહીંયાથી વેલડામાં બેસાડીને ગામમાં ફરીને લઈ જવામાં આવે છે અને ખૂબ ભક્તિથી ભાવ લોકો અહીંયા આવે છે. બીજું મહત્ત્વ એ છે કે માતાજીનો મેળો જે ભરાય છે એમાં બધા લોકો માનતા માને છે, ક્યારે જે માતાજી બધાના કાર્ય પૂર્ણ કરે છે અને માનતા એવી હોય છે કે જેના દીકરા અથવા કોઈને કોઈ સંતાન ન હોય તો એવા લોકો જ્યારે માતાજીની માનતા માને છે તો એમને સંતાન પ્રાપ્ત થાય છે અને પોતે બે હાથમાં શ્રીફળ રાખી અને એ પોતાની માનતા હાથ બાંધવાની માનવામાં આવે છે, માથે સગડી પણ ઉપાડવામાં આવે છે અને આ દ્વારા માતાજીની પોતાની બાર મહિના માનતા રાખે છે તો એમનું માતાજી કાર્ય પૂર્ણ થતું હોય છે. તો આ એક ખરેખર એક પોતાનો શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે. માતાજી હર હંમેશ કાયમ માટે ખૂબ જ આ ગામને ખૂબ જ શાંતિપૂર્વક રાખે છે, કોઈ જાતની તકલીફ પણ નથી આવતા, એટલી શક્તિ માની છે, ખૂબ તેજ છે. અને માતાજીના આ અવસરમાં ગામ લોકો ખૂબ જ મહેનત કરીને સેવા કાર્યની અંદર જોડાય છે અને માના આખા મેળાની અંદર ખૂબ સેવકો હાજર રહે છે અને ગામમાં તમામ માઈ ભક્તોના મેળાની અંદર જે કંઈ લોકો આવ્યા હોય તેમની પણ વ્યવસ્થા જમવાની, ચા પાણી, નાસ્તાની, છાશ વિતરણ, દરેક જેવા સેવા કાર્યો આ સતત બે દિવસ માતાજીના મેળામાં થતી હોય છે. અને સાથે સાથે પોલીસ સ્ટાફ પણ ખૂબ જ હાજર રહીને આ ગામને કોઈ જાતની તકલીફ ન પડે એના માટે સતત પોલીસ સ્ટાફ પાટણથી આવીને માતાજીનો અવસર સુખ શાંતિપૂર્ણ થાય એ માટે તમામ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. અને માના ખૂબ જ એટલો બધો ભાવ છે, ખરેખર આ મા જગદંબા બધાની સાથે હાજર ન હોય એવો માહોલ દરેકને લાગતો હોય છે. અને માનો એટલો મોટો અવસર છે કે આ બે દિવસ જાણે કે અમારા માટે તો કાયમ માટે દિવાળી થઈ જાય એવો સરસ મજાનો અવસર આ અઘાર ગામની અંદર, પવિત્ર અઘાર ધામની અંદર, કુંવારિકા ધામ કહેવાય છે. તો આ કુંવારિકા ધામની અંદર ખરેખર માતાજીનો એટલો બધો આનંદથી બધા ઉત્સવ મનાવે છે. અહીંયા કચ્છમાંથી પણ કેટલાય માઈ ભક્તો ચાલતા રથ લઈને આવે છે, પગપાળા સંઘ લઈને આવે છે, મુંબઈથી પણ પગપાળા સંઘ આવતો હોય છે. તો આ બે દિવસ માનો એટલો બધો બધાને માઈ ભક્તો ખરેખર એના માટે અપરંપાર છે કે ખબર જ નથી પડે કે આ ગામની અંદર આમ એટલું બધું ચમત્કાર જેવી દ્રષ્ટિ જોવામાં આવે છે કે ખરેખર એમના ચમત્કારો તો ગામમાં ખૂબ ઘણા બધા થતા હોય છે. એક દિવસ એવો ચમત્કાર હતો કે મુંબઈની અંદર તમામ દવાખાના એક બાળક બીમાર હતું અને એ બાળક બીમાર હોવાથી મુંબઈના ઘણા બધા ડૉક્ટરોની પાસે દર્દી બનીને સેવા કરાવી, પણ કંઈ થયું નહીં. પણ એમને માતાજી આ ગામના એ હતા એટલે એમને સ્વપ્નમાં આવ્યા અને કે જાઓ, આપણા તળાવની પાળે માતાજીનું મંદિર છે, એની બાજુમાં કૂવો છે અને કૂવાની અંદર પાણી ડોલ ભરીને તું નવરાવજે તો તારો રોગ દૂર થઈ જશે. અહીંયા આવ્યા તો એ માતાજીનો જે ચમત્કાર બાપુને અહીંયા મહેશપુરી બાપુજીને કહેવામાં આવ્યું કે કૂવામાં તો હકીકતમાં પાણી હતું નહીં, સૂકું હતું, પણ એ વખત એવો ચમત્કાર થઈ ગયો કે એ ડોલ લઈને બાપુ અને જે દર્દી લઈને સાથે આવ્યા હતા સેવકો, જેવા ડોલ લઈને જાય છે ને તો ત્યાં કૂવાની અંદર પાણી, એટલે ખરેખર આખી અલગ વાત હતી એ દિવસે. અને એ બાળકને સરસ મજાનું થઈ ગયું. તો આવા માના અનેક ચમત્કારો છે અને દરેકના માનતા પૂર્ણ થતી હોય છે. આપણે અહીંયા હજારો હાથ બાંધીને બેન દીકરીઓ આવતા હોય છે, પુરુષો પણ પોતે હાથ બાંધતા હોય છે અને માથે સગડી ખરેખર અલગ જ પ્રકારની આ ધાર્મિક મેળો અને આજુબાજુ લગભગ આવે એટલો બધો શાંતિ મેળો ભરાય છે કે ખૂબ જ માતાજીનો ગામે ગામ માના નામ ગુંજી ઉઠ્યા છે. ગામમાં તો ગુંજી રહ્યા છે, પણ અલગ અલગ ગામો વિદેશથી પણ આવે છે. જે અહીંયાથી રહેતા હોય તો માતાજીના મેળામાં અવશ્ય વિદેશથી આવે છે. તો અમેરિકા જ્યાં, ઓસ્ટ્રેલિયા, કેનેડા જ્યાં રહે છે ગામના લોકો, તો એ ત્યાંથી અહીંયા પણ માતાજીના બે દિવસ અવસર માટે આવે છે. તો આ માતાજીના ખરેખર ગુણગાન જેટલા ગાઈએ તેટલા ઓછા છે. તો એવી મા કુંવારિકા મા જગદંબા મા માવડી અઘાર ગામમાં વસે એવી મા જગદંબા છે. કાયમ માટે આશીર્વાદ આપતી રહી છે અને આપતા રહે છે અને માનો અવસર ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થશે. જય માતાજી.
પ્રકાશ રાવલ સાથે Chakravat news, Patan.